માથે છે જમનાજીની હેલ રે, હે મારી માથે છે જમનાજીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી, મારો રસિયો છે રૂપાળો રંગરેલિયો, ઘીરે જાવું ગમતું નથી.
તો નમસ્કાર દોસ્તો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સુરતના જે સૈયદપુરા વિસ્તાર છે એમાં મિત્રો એક એવી ઘટના બની છે કે જે કદાચ કોઈએ ન વિચારી હોય, કેમ કે વિધર્મીઓ દ્વારા અહીંયા પથ્થરમારો કરવામાં આવ્યો છે. ગણેશ ભગવાનની મૂર્તિ ઉપર એ પથ્થરમારો ને એના સિવાય લોકો ઉપર પથ્થરમારો કર્યો છે. અને જ્યારે આ વાત આપણા સાહેબો સુધી પહોંચે છે ત્યારે ભાઈ જુઓ જે કર્યું છે ને, ઘરમાં ઘૂસી ઘૂસીને બહાર નીકાળ્યા છે અને જાહેરમાં એમનું સરઘસ કાઢ્યું છે. જી બિલકુલ. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને આખો વિડીયો બતાવું છું અને સંપૂર્ણ માહિતી વિડીયોની અંદર દેવાનો છું, એટલે ખાસ તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ઘટના એવી છે મિત્રો કે તમને ખબર હશે કે ગણેશ ભગવાનનું આગમન થયું હતું, ગણેશ ચતુર્થી હતી, ત્યારે ઘણા બધા લોકોએ ગણેશ ભગવાનને પોતાના ઘરમાં લાવ્યા હતા, પોતાના મહોલ્લા, પોતાની ગલીઓ અને પોતાના ગામમાં લાવ્યા હશે. પરંતુ જ્યારે સુરતની વાત કરવામાં આવે તો સુરતમાં જે લોકો હોય છે એમને ગણેશ ભગવાનને લાવ્યા હતા ને ત્યારબાદ વિધર્મીઓ દ્વારા અહીંયા પથ્થરમારો કર્યો ને પથ્થરમારો કરી અને પોતાના ઘરમાં ઘૂસીને તાળા મારી દીધા. ત્યારબાદ સુરતની જે પોલીસ છે એ પણ ત્યાં જાય છે ને ઘરમાં ઘૂસી ઘૂસીને એ લોકોને બહાર કાઢે છે ને કાઢીને જોરદાર એવી ધુલાઈ કરે છે કે સાહેબ એમને ચાલી નથી શકતા, એ ચાલવાને લાયક નથી કર્યા. એ છે સાહેબ આપણી પોલીસ સાહેબો. જે બિલકુલ તમે જોઈ શકો છો કે આ લોકો છે એ ચાલતાય નથી ભાઈ, ચાલી ન કે એવા એમને જોરદાર મેથી પાક આપ્યો છે. તો ખૂબ જ સારું કામ કર્યું છે. બાકી તમે શું કહેશો ભાઈઓ કે ખરેખર કેવું કામ કર્યું છે, મને કમેન્ટ કરીને જરૂર બતાવજો. તો હાલો હવે સૌથી પહેલાં તમે વિડીયો જોઈ લો અને વિડીયો જોયા પછી કમેન્ટ કરીને જરૂર બતાવજો.